તો પાટણમાં સરકારી વાહનોમાં કૌભાંડનો આક્ષેપ કરવામાં આવ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખે કૌભાંડનો આક્ષેપ કર્યો છે. ગાડી રિપેરિંગના નામે બહાર લઈ ગઈ હોવાની માહિતી સામે આવી છે. ગાડી રિપેરિંગમાંથી પરત આવતા 3000 કિલોમીટર ફરી હતી. 4 દિવસમાં 3000 કિલોમીટર ફરતા અનેક સવાલો ઉઠ્યા છે. પાલિકાના ધ્યાને આવતા તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આરોપી વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની ખાતરી આપવામાં આવી છે.
બોલેરો કેમ્પર 0885 નંબરની ગાડી, જે વાહન શાખા દ્વારા કહેવામાં આવ્યું હતું 4 તારીખે સર્વિસમાં મૂકી છે મહિન્દ્રા શોરૂમમાં, પણ આ ગાડી મહિન્દ્રા શોરૂમમાં હતી નહીં. જેની અમે તપાસ કરતા આજે લોગબુક જે ગુમ કરી હતી એ લોગબુક આજે મળી આવી છે અને ગાડી પણ આજે મળી આવી છે ખોવાયેલી. તો આ ગાડી જો સર્વિસમાં મૂકી હોય તો ગાડીના કિલોમીટર મૂકી ત્યારે 35,927 હતા, ફરી આવી ત્યારે 35,927 હતા અને ગાડી જ્યારે સર્વિસમાં મૂકી ત્યારે 32,799 કિલોમીટર, એટલે કે ટોટલ 3128 કિલોમીટર ગાડી ફરીને આવી 4 દિવસમાં. ખરેખર આ 3128 કિલોમીટર કોને ફેરવી એ તપાસનો વિષય છે.
4 તારીખથી 8 તારીખ સુધી એ 3000 કિલોમીટર ફરીને આવી, ક્યાં ફરી એ તપાસનો વિષય છે. અમને જાણવું છે, અમે એના માટે તપાસ કરાવવાના છીએ અને કોઈ પણ ચમરબંધી હશે આમાં એને અમે છોડીશું નહીં અને સાચી તપાસ કરી અને જે આમાં ગુનેગાર હશે એના પર અમે એક્શન લઈશું.